મહેશભાઈ, તમારા ઘરે ગોળ ટ્યુબલાઇટ તો છે.
સાચી વાત ભાવના.
તોય તમારું બૈરું મને આઈને કહે કે મહેશે તમારે અંધારામાં રાખી.
ભાવના, લગ્ન થયા પછી જેમ શરીર વધી જાય છે.
મેહુલભાઈ, લગન પેલા શરીરમાં લોહીની કમી નથી હોતી, લગનની કમી હોય છે. મહેશભાઈ, એક વાત કહું?
બોલ ભાવના.
ગાડીનું પાછળનું ટાયર ગમે એટલું સ્પીડમાં હેડે ને તો આગળના ટાયરની સાઈડ ના કાપી શકે. મહેશભાઈ, આપણા ઘરમાં એક વ્યક્તિ તો એવો હોય જ.
ચેવો હોય ભાવના?
લાઈટ જાય ને તો એમ કે લાઈટ ગઈ ના.
આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
ઓ મેહુલભાઈ, જન્મ સુધારો હોય ને તો ધંધો કરવો પડે, જઈને ધંધો કરો તો. મેહુલભાઈ, એક છોકરી જ બીજી છોકરીની દુશ્મન હોય છે.
હવે એવું ભાવના હોતું હશે?
મેહુલભાઈ, તમને ના મનાતું હોય તો તમારી લવરને તમારી પત્ની જોડે મુલાકાત કરાવો એક વખત.
મૈસા, જો તારું બૈરું તારા ઉપર શક કરતું હોય ને તો તારે વિચારવાનું.
શું વિચારવાનું ભાયા?
ભાયા, તારે એ વિચારવાનું કે તું હજી એવો લાગે છે, એક તો પટાવી જ દઈશ. ભાવના, હું બે દિવસ પહેલા બોર્ડર ઉપર લડવા ગયો હતો.
તો મેહુલભાઈ, તમે બોર્ડર ઉપર લડવા ગયા તો પાછા કેમ આયા?
ભાવના, હું એવું વિચારીને પાછો આવ્યો, ઘરના મારું કેવું નહીં વાપરતો તો બોર્ડર ઉપર દુશ્મન મારાથી શું ડરવાના? હા, કે ઘરવાળી, બાજુવાળી અને બારવાળી, આ તઈને તઈને હાચવી લે ને એને જ હાચો પ્રેમી કહેવાય.
મેહુલભાઈ, તમે હવાર હવારના દારૂ પીઓ એના કરતા ચા પીઓ તો તમારો દાડો સુધરી રહે.
હારું હેડ ભાવના, આજથી દારૂ પીવાનું બંધ. તું તારા ઘરે ચા બનાવી નાખ.
મેહુલભાઈ, મારા ઘરે ચા પતી જ નહીં, નકે તમને ચા કરીને પાવત.
પતિ ભલે ગમે એટલો ભણેલો હોય, પણ જો એનું બૈરું એમ કે ને કે તમને ખબર ના પડે, એટલે આખી વાત પૂરી. ખાવા બેસીએ એટલે થાળી કરતા ડીશ હારી લાગે છે અને લગ્ન થયા પછી ઘરવાળી કરતા હાળી હારી લાગે છે.
મેહુલભાઈ, કોઈના આયના પૈસા ના લેવાય.
સાચી વાત ભાવના.
ભગવાને માફ ના કરે.
ભાવના, તું પેલા મારા જે ત્રણસો રૂપિયા હકના છે ને એ પાછા આલી દે.
મેહુલભાઈ, તમે ટ્રેક્ટર નવું લાવ્યું નહીં?
હવે ભાવના, મેં ટ્રેક્ટર નવું લાવ્યું.
તો મેહુલભાઈ, આ ટ્રેક્ટર ડીઝલ ઉપર છે ને?
ના ભાવના.
તો મેહુલભાઈ, આ ટ્રેક્ટર પેટ્રોલ ઉપર હશે.
ના ભાવના.
તો મેહુલભાઈ, આ ટ્રેક્ટર શેના ઉપર છે?
ના ભાવના, આ ટ્રેક્ટર હપ્તા ઉપર લાવ્યું.
મેહુલભાઈ, હું ગણિતની અંદર એટલી બધી કાચી છું ને તો મને ત્રિકોણ જોઈને સમોસો યાદ આવે.